Vadodara શહેર ખાતે વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી અંગેની પત્રકાર પરિષદમાં કલાગુરુ ડોક્ટર પારુલ શાહે જણાવ્યું કે આગામી 29મી એપ્રિલના રોજ વિશ્વ નૃત્ય દિવસની ઉજવણીના ભાગરૂપે સયાજીબાગના એમ્ફી થિયેટર ખાતે વડોદરાના ખૂબ નામાંકિત અને કલાગુરુઓ કે જેઓ ભારતનાટ્યમ, કથકના તેમજ લોકનૃત્ય અને વેસ્ટર્ન ડાન્સ, ક્રિએટિવ ડાન્સ શીખવે છે, તેઓ અને તેમના વિદ્યાર્થીઓ સાથે કલા પ્રસ્તુત કરશે. તેમની સાથે નૃત્ય દિવસની ઉજવણીમાં સ્પંદન, દિશા અને સુરક્ષા સંકુલના વિશિષ્ટ બાળકો પણ ડાન્સની પ્રસ્તુતિ કરવાના છે, જેમાં 4 વર્ષથી લઈને 80 વર્ષની વય જૂથના 175 કલાકારો પોતાની પ્રસ્તુતિ કરશે. આ ઉજવણી નૃત્ય ગુરુ પ્રોફેસર ડોક્ટર પારુલ શાહ, મહેશ પંડ્યા, ડોક્ટર મીના બારોટ સહિત ડોક્ટર દિવ્યા પટેલ, મંજરી પટવર્ધન, મૈથિલ દેસાઈ, મૃણાલી મિસ્ત્રી, માયા કોલી, આકાંક્ષા ધીરુભાઈ મિસ્ત્રી અને વિદેશથી વડોદરામાં આવીને નૃત્ય શીખતા બાંગ્લાદેશ અને મોરિશિયસના આઈસીસીઆરના વિદ્યાર્થીઓ પોતાના દેશના લોકનૃત્ય પ્રસ્તુત કરશે. સાથે નૃત્યના ઘણા પ્રકારો આ મંચ ઉપર પ્રસ્તુત થશે.
અને મારી સાથે એ લોકો વર્ષો સુધી ટ્રેન થયેલા છે, સંકળાયેલા છે અને એક માનસિક વેવલેન્થ પણ સરખી છે વિચારધારા, એટલે સાથે ભરતનાટ્યમ, કથક આ બધું તો ખરું જ, પણ એક મુખ્ય અવાજ એ છે કે શરીરથી થતું નૃત્ય, ઓડિયન્સ will dance, બધા જ લોકો ડાન્સ કરશે.
આમાં કેટલા નૃત્યકારો ભાગ લેવાના હતા?
લગભગ 150 જેટલા છે.
આમ ખાસ ઉદ્દેશ શું છે આના લઈને?
વર્લ્ડ ડાન્સ ડે જ્યારે ડિક્લેર થયો તે એ છે કે જીન જોર્જિસ નોવેર એ એક બહુ જ જાણીતા કાચતું કર્યું છે, તો એ જે નૃત્ય વસ્તુ છે તેને આપણે સન્માનવી રહી. આ વસ્તુ વેસ્ટમાં નૃત્ય એટલે એક એવી વિધા છે કે જેને મધર ઓફ ઓલ આર્ટ્સ કહેવામાં આવે છે અને એને માટે થઈને વર્લ્ડ ડાન્સ ડેનું સેલિબ્રેશન આખી દુનિયામાં થાય છે, જે અંજલિ મેમોરિયલ કમિટી દ્વારા લગભગ 5-7 વખત થયું છે. ઇવન કોવિડ વખતે થયું. આ વખતે એ જ વિચારને આગળ કરીને કે નૃત્યમાં એટલી બધી શક્તિ છે કે દરેક વસ્તુને શાંતિ અને સ્વસ્થતા આપે છે, તો એને માટે આ 29 એપ્રિલ જે ડિક્લેર થયેલો છે વર્લ્ડ ડાન્સ ડે, એમાં આપણે અંજલિ મેમોરિયલ કમિટી અને એની સાથે અમારા વડોદરાના જાણીતા કલાગુરુઓ, મારા વિદ્યાર્થીઓ, શ્રી મહેશ પંડ્યા, ડૉક્ટર મીના દોરેજા બારોટ અને ડૉક્ટર દિવ્યા પટેલની સંસ્થાઓ અને એ લોકોએ એક વિચાર કર્યું કે આપણે આ લગભગ 2-2.5 મહિના પહેલાં કે કેમ આપણે આ દિવસને સેલિબ્રેટ ના કરીએ. અને વિચાર કરતાં કરતાં ધીમે ધીમે એનું પ્લાનિંગ થયું. જે આટલું કરવાનું હતું એમાં અત્યારે આટલું મોટું આમ પુષ્પ ખીલી ગયું છે અને લગભગ 175 જેટલા કલાકારો અને 25 જેટલા સોલો અને ગ્રુપ્સ એનામાં પાર્ટિસિપેટ કરશે.